vadodara શહેરના ગાજરાવાડી વિસ્તારમાં આવેલા રામનાથ તળાવની ફરતે ઊભા થયેલા ગેરકાયદેસર દબાણ પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા તોડી પાડવામાં આવ્યા હતા. અગાઉ વિધાનસભાના મુખ્ય દંડકે તળાવની મુલાકાત લઈ નિરીક્ષણ કર્યા બાદ સરકારી જગ્યામાં ઊભા થયેલા દબાણ દૂર કરવા જિલ્લા કલેક્ટરને રજૂઆત બાદ કાર્યવાહી કરવામાં આવી હતી. અગાઉ ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્યએ તેઓના વિધાનસભા વિસ્તારમાં જ્યારે મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું હતું, તે દરમિયાન તળાવની આસપાસ દબાણો નજરે પડ્યા હતા. ત્યારે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જે દબાણો રાજ્ય સરકારની જમીન ઉપર હોવાથી તેઓએ તેને દૂર કરવા રજૂઆત કરી હતી, તો કલેક્ટરે પણ આ દબાણો દૂર કરવાની સૂચના આપી હતી. જેને લઈ ગુરુવારે ગાજરાવાડી સ્થિત રામનાથ તળાવના બ્યુટિફિકેશન પહેલા પાલિકાની દબાણ શાખાની ટીમ પોલીસ બંદોબસ્ત સાથે રાખીને દબાણો દૂર કરવા પહોંચી હતી. સાથે મામલતદાર, ટીડીઓ, આકરાણી શાખાના અધિકારીઓ પણ આ કામગીરી વેળાએ હાજર રહ્યા હતા. તળાવની કમ્પાઉન્ડ વોલ, ઓરડી સહિત તળાવની ફરતે આવેલા અને કાચા પાકા દબાણો દૂર કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે જ્યારે તળાવનું બ્યુટિફિકેશન થશે ત્યારે તે દરમિયાન લોકોને ચાલવા માટે ટ્રેક, ગાર્ડન સહિતની સુવિધાઓનું નિર્માણ કરવામાં આવશે. રામનાથ તળાવની ફરતે કારખાના, ચાર જેટલા શેડ અને કમ્પાઉન્ડ વોલ પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા દૂર કરવામાં આવ્યા હતા.
vadodara શહેરમાં આવેલા નવનાથમાંનું એક રામનાથ મહાદેવ મંદિર, જેના કિનારે રામનાથ તળાવ આવેલું છે. સાત હજાર વર્ષની લોકવાયકા છે. એ તળાવ એકદમ બિસ્માર હાલતમાં પડેલું, જેની કોઈ કાળજી દરકાર લેતું નહોતું. સનાતની યુવા સેનાના પ્રમુખ ધીરજ સતીશરાવ બારોકર દ્વારા આ તળાવને બ્યુટિફિકેશનમાં લાવવાની કામગીરી ચાલુ કરાઈ, જેના ભાગરૂપે vadodara શહેરના વિવિધ હિન્દુ સંગઠનો જોડાયા. પ્રેસ મીડિયાના સાથ સહકારથી અને સપોર્ટથી મેયર સુધી, મ્યુનિસિપલ કમિશનર સુધી અને કલેક્ટર સુધી આની રજૂઆત ગઈ, જેના ભાગરૂપે આ તળાવ બ્યુટિફિકેશનમાં આવ્યું, જેનું ખાતમુહૂર્ત ટૂંક સમય પહેલાં જ થયું હતું. હાલમાં vadodaraના મ્યુનિસિપલ કમિશનર અને મામલતદાર દ્વારા જે તળાવ કિનારે નકશામાં આવતું ગેરકાયદેસર બાંધકામ હતું, તેનું આજે તોડકામ તોડ તોડફોડ ચાલુ થઈ છે. તે તોડવાની કામગીરી ચાલુ થઈ છે. હું vadodara શહેર તરફથી સનાતની યુવા સેનાના પ્રમુખ ધીરજ સતીશરાવ બારોકર, વિવિધ હિન્દુ સંગઠનો જે આ તળાવના બ્યુટિફિકેશનમાં જોડાયા હતા તેમનો અને vadodara શહેરના પ્રેસ કર્મી અને મીડિયા કર્મચારીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું, જેના કારણે આ રામનાથ તળાવ બ્યુટિફિકેશનમાં આવ્યું છે. જય શ્રી રામ.
રામનાથ તળાવ ખાતે જે ડિમાર્કેશન થયું ને જે ડિમાર્કેશનની અંદર જે તળાવની જગ્યામાં જે બિનઅધિકૃત બાંધકામ હતું એ આજે તોડવાની કામગીરી ચાલુમાં છે. એમાં દિવાલને એક આ ફેક્ટરી જેવું નાનું એક મકાન આવતું હતું, એ તોડવાનું આજે ચાલુ છે.
એટલે શું બનાવવાનું, શું પ્લાનિંગ છે?
તળાવ ડેવલપમેન્ટ થયું છે.
તળાવ ડેવલપમેન્ટ.
હમ.
તમારો પરિચય આપો.
સર્કલ ઓફિસર, મામલતદાર કચેરી, vadodara શહેર પૂર્વ.